પૌરાણિક સમયકાળના ચોવીસ ચર્ચિત શ્રાપ. મિત્રો, વર્તમાન સમયમાં તો જાણે શ્રાપોનું મહત્વ જ નથી રહ્યું, પરંતુ પ્રાચીન અર્થાત પૌરાણિક સમયમાં શ્રાપોનું ઘણું બધું મહત્વ હતું. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું પૌરાણિક સમયના ચોવીસ ચર્ચિત શ્રાપો વિશે. સૌથી પહેલો શ્રાપ છે નારદ મુનિ દ્વારા ભગવાન વિષ્ણુને આપવામાં આવેલો શ્રાપ. જેમ કે શિવ પુરાણમાં ઉલ્લેખિત છે કે એકવાર નારદ મુનિ કોઈ સ્ત્રી ઉપર મોહિત થઈ ગયા હતા અને તે સ્ત્રીને પોતાની તરફ આકર્ષિત કરવા માટે તેમને ભગવાન વિષ્ણુ પાસે તેમનું સ્વરૂપ માગ્યું. ત્યારે ભગવાને વગર કહે તેમને વાનરનું રૂપ આપી દીધું અને નારદ મુનિ તે જ સ્વરૂપ સાથે તે સ્ત્રીના સ્વયંવરમાં પહોંચી ગયા અને ત્યાં સ્વયં ભગવાન વિષ્ણુ પણ મોજૂદ હતા. જ્યારે તે સ્ત્રી વરમાળા લઈને આવી તો તેને તે વરમાળા નારદજીની જગ્યાએ ભગવાન વિષ્ણુના ગળામાં પહેરાવી દીધી. આ જોઈને નારદ મુનિ ક્રોધે ભરાઈ ગયા અને તેમને ભગવાન વિષ્ણુને શ્રાપ આપી દીધો કે જેમ તમે મને સ્ત્રીના વિરહની વેદના આપી છે તે જ પ્રકારે તમે પણ સ્ત્રીના વિરહની પીડા ભોગવશો. અને આગળ જઈને એવું જ થયું. જ્યારે ભગવાન વિષ્ણુએ રામ અવતાર ધારણ કર્યો ત્યારે ભગવાન વિષ્ણુએ માતા સીતાના વિરહની વેદના સહન કરી હતી. બીજો શ્રાપ છે તુલસી દ્વારા ગણપતિને આપવામાં આવેલો શ્રાપ. બ્રહ્મવૈવર્ત પુરાણના અનુસાર તુલસી દેવી ગંગા નદીના કિનારેથી નીકળી રહ્યા હતા, ત્યારે તે સમયે ત્યાં ભગવાન ગણેશ તપ કરી રહ્યા હતા. શ્રી ગણેશને ત્યાં જોઈને તુલસીનું મન તેમના તરફ આકર્ષિત થઈ ગયું અને તેમને ગણપતિ ભગવાન સામે લગ્નનો પ્રસ્તાવ મૂકી દીધો, પરંતુ ગણેશજીએ તે પ્રસ્તાવનો અસ્વીકાર કર્યો અને ત્યારે તુલસીએ ગણેશજીને બ્રહ્મચર્ય તૂટી જવાનો શ્રાપ આપી દીધો હતો અને તેના બદલામાં ગણેશજીએ તુલસીને ઝાડ બની જવાનો શ્રાપ આપી દીધો હતો. ત્રીજો શ્રાપ છે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા અશ્વત્થામાને આપવામાં આવેલો શ્રાપ. મહાભારત યુદ્ધના અંતિમ સમયમાં જ્યારે અશ્વત્થામાએ પાંડવો પર બ્રહ્માસ્ત્ર ચલાવ્યું અને તે જોઈને અર્જુને પણ સામે બ્રહ્માસ્ત્ર ચલાવ્યું, ત્યારે મહર્ષિ વેદવ્યાસે બંને અસ્ત્રોને અથડાતા રોક્યા અને તે બંનેને પોતાના અસ્ત્રો પાછા લેવા માટે જણાવ્યું. ત્યારે અર્જુને પોતાનું અસ્ત્ર પાછું લઈ લીધું, પણ અશ્વત્થામાને બ્રહ્માસ્ત્ર પાછું લેવાની વિદ્યા નહોતી આવડતી. તેથી અશ્વત્થામાએ તેના અસ્ત્રની દિશા બદલીને અભિમન્યુની પત્ની ઉત્તરાના ગર્ભ તરફ ફેરવી દીધું. આ જોઈને ભગવાન શ્રી કૃષ્ણએ ગર્ભમાં રહેલા બાળકને બચાવ્યું અને દંડ સ્વરૂપે અશ્વત્થામાના માથામાં લાગેલી મણીને કાઢી નાખી અને તેમને યુગો યુગો સુધી ભટકવાનો શ્રાપ આપી દીધો. ચોથો શ્રાપ છે નલ કુબેર દ્વારા રાવણને આપવામાં આવેલો શ્રાપ. વાલ્મીકી રામાયણના એક પ્રસંગ અનુસાર જ્યારે રાવણ વિશ્વવિજેતા થવાની ઈચ્છાથી જ્યારે સ્વર્ગલોકમાં પહોંચ્યો તો તેની નજર રંભા નામની એક અપ્સરા ઉપર પડી. પોતાની વાસના પૂરી કરવા માટે રાવણે તેને પકડી લીધી. ત્યારે રંભાએ કહ્યું, તમે મને આવી રીતે સ્પર્શ ના કરો, હું તમારા મોટા ભાઈ કુબેરના પુત્ર નલ કુબેરની પત્ની છું અને એટલા માટે હું તમારી પુત્રવધૂના સમાન છું. પરંતુ રાવણે તેની વાત ના માની અને તેની સાથે દુર્વ્યવહાર કર્યો. અને આ વાત જ્યારે નલ કુબેરને ખબર પડી તો તેણે રાવણને શ્રાપ આપી દીધો કે આજ પછી રાવણ જો કોઈ પણ સ્ત્રીને તેની ઈચ્છાની વિરુદ્ધ સ્પર્શ કરશે તો તેના માથાના ટુકડે ટુકડા થઈ જશે. પાંચમો શ્રાપ છે નંદી મહારાજ દ્વારા આપવામાં આવેલો શ્રાપ. શિવ પુરાણમાં કરવામાં આવેલા એક વર્ણનના અનુસાર એક વખતની વાત છે જ્યારે બધા દેવતાઓ અને ઋષિ મુનિઓ પ્રયાગમાં ઉપસ્થિત થયા તો ત્યાં દક્ષ પ્રજાપતિએ ભગવાન શિવનો તિરસ્કાર કરી દીધો હતો અને આ તિરસ્કારમાં ઘણા બધા ઋષિઓએ પણ દક્ષ પ્રજાપતિનો સાથ આપ્યો હતો. અને આ જોઈને નંદી મહારાજને ગુસ્સો આવી ગયો અને તેમણે તે બ્રાહ્મણોને શ્રાપ આપતા કહ્યું કે દુષ્ટ બ્રાહ્મણ સ્વર્ગને સદા શ્રેષ્ઠ માનશે અને સદા ક્રોધ, મોહ અને લોભમાં યુક્ત રહેશે. યજ્ઞ અનુષ્ઠાનના બાદ પણ હંમેશા દરિદ્ર બન્યા રહેશે. છઠ્ઠો શ્રાપ છે શુક્રાચાર્ય દ્વારા રાજા યયાતિને આપવામાં આવેલો શ્રાપ. મહાભારત મહાકાવ્યના અનુસાર રાજા યયાતિના લગ્ન શુક્રાચાર્યની બેટી દેવયાની જોડે થયા હતા. દેવયાનીની શર્મિષ્ઠા નામની એક દાસી હતી. એક વખત જ્યારે યયાતિ અને દેવયાની બગીચામાં ફરી રહ્યા હતા ત્યારે તેને ખબર પડી કે ત્યારે તેને ખબર પડી કે શર્મિષ્ઠાના પુત્રોના પિતા પણ રાજા યયાતિ જ છે. ત્યારે તે ક્રોધિત થઈને પોતાના પિતા શુક્રાચાર્ય જોડે પહોંચી ગઈ અને ત્યારે શુક્રાચાર્યએ યયાતિને વૃદ્ધ થઈ જવાનો શ્રાપ આપી દીધો હતો. સાતમો શ્રાપ છે બ્રાહ્મણ દંપતી દ્વારા રાજા દશરથને આપવામાં આવેલો શ્રાપ. રામાયણમાં કરવામાં આવેલ વર્ણનના અનુસાર એક વખત જ્યારે રાજા દશરથ શિકાર કરવા માટે જંગલમાં ગયા તો તેમને ભૂલથી બ્રાહ્મણ પુત્ર શ્રવણનો વધ કરી નાખ્યો હતો અને શ્રવણના માતા પિતા આંધળા હતા. જ્યારે તેમને આ વાતની ખબર પડી તો તેમને રાજા દશરથને શ્રાપ આપી દીધો કે જે પ્રકારે અમે લોકો પુત્ર વિયોગમાં પ્રાણ ત્યાગી રહ્યા છીએ તે જ પ્રકારે તમારું મૃત્યુ પણ પુત્ર વિયોગમાં જ થશે.
આઠમો શ્રાપ છે રાજા દક્ષ દ્વારા ચંદ્રદેવને આપવામાં આવેલો શ્રાપ. શિવપુરાણના અનુસાર રાજા દક્ષે પોતાની સત્યાવીસ પુત્રીઓના લગ્ન ચંદ્રદેવ સાથે કરાવ્યા હતા અને તે બધામાંથી રોહિણી નામની પત્ની ચંદ્રદેવને સૌથી વધારે પ્રિય હતી અને આ વાત બીજી પત્નીઓને સારી નહોતી લાગતી અને આ વાત તેમને પોતાના પિતા દક્ષને જણાવી ત્યારે પ્રજાપતિ દક્ષ ગુસ્સામાં આવ્યા અને તેમને ચંદ્રદેવને બધી પત્નીઓ સાથે સમાન ભાવ રાખવા માટે સમજાવ્યા, પરંતુ ચંદ્રદેવ ના માન્યા. ત્યારે પ્રજાપતિ દક્ષે ચંદ્રદેવને ક્ષય યોગ થવાનો શ્રાપ આપી દીધો હતો. નવમો શ્રાપ છે માયા દ્વારા રાવણને આપવામાં આવેલો શ્રાપ. માયાના પતિ શંભર વૈજયંતપુરના રાજા હતા. એક દિવસ રાવણ શંભરના ત્યાં ગયો ત્યારે તેને માયાને પોતાની વાતોમાં ફસાવી લીધી. આ વાતની જાણ જ્યારે શંભરને થઈ તો તેને રાવણને બંદી બનાવી લીધો. તે જ સમયે રાજા દશરથે શંભરના રાજ્ય પર આક્રમણ કરી દીધું અને આ યુદ્ધમાં રાજા શંભરનું મૃત્યુ થયું. પછી જ્યારે માયા સતી થવાની હતી ત્યારે રાવણે તેને પોતાની સાથે આવવા માટે કહ્યું. ત્યારે માયાએ રાવણને શ્રાપ આપતા કહ્યું કે તે કામ વાસના યુક્ત થઈને મારું સતીત્વ ભંગ કરવાની કોશિશ કરી છે અને આ જ કારણ છે કે મારા પતિનું મૃત્યુ થયું છે અને તારું પણ મૃત્યુ આ જ કારણે થશે. દસમો શ્રાપ છે ઋષિમુનિઓ દ્વારા સાંબને આપવામાં આવેલો શ્રાપ. એકવાર મહર્ષિ વિશ્વામિત્ર બે અન્ય ઋષિઓ સાથે દ્વારકા ગયા ત્યારે કૃષ્ણપુત્ર સાંબે તેમની સાથે મજાક કર્યો. ત્યારે ઋષિઓએ શ્રાપ આપતા કહ્યું કે શ્રી કૃષ્ણનો આ પુત્ર વૃષ્ણિ અને અંધક પુત્રોનો નાશ કરવા માટે લોખંડનો એક ભયંકર મુશળ ઉત્પન્ન કરશે, જેના દ્વારા સમસ્ત યાદવ કુળનો નાશ થઈ જશે. અગિયારમો શ્રાપ છે ઋષિ વશિષ્ઠ દ્વારા વસુઓને આપવામાં આવેલો શ્રાપ. બારમો શ્રાપ છે શૂર્પણખા દ્વારા રાવણને આપવામાં આવેલો શ્રાપ. તેરમો શ્રાપ છે તપસ્વીની દ્વારા રાવણને આપવામાં આવેલો શ્રાપ. ચૌદમો શ્રાપ છે ગાંધારી દ્વારા શ્રી કૃષ્ણને આપવામાં આવેલો શ્રાપ. પંદરમો શ્રાપ છે પરશુરામ દ્વારા સૂર્યપુત્ર કર્ણને આપવામાં આવેલો શ્રાપ. સોળમો શ્રાપ છે રાજા અનરણ્ય દ્વારા રાવણને આપવામાં આવેલો શ્રાપ. સત્તરમો શ્રાપ છે તુલસી દ્વારા ભગવાન વિષ્ણુને આપવામાં આવેલો શ્રાપ. અઢારમો શ્રાપ છે સિંગી ઋષિ દ્વારા રાજા પરીક્ષિતને આપવામાં આવેલો શ્રાપ. ઓગણીસમો શ્રાપ છે ઉર્વશી દ્વારા અર્જુનને આપવામાં આવેલો શ્રાપ.
વીસમો શ્રાપ છે મહારાજ નંદી દ્વારા રાવણને આપવામાં આવેલો શ્રાપ. એકવીસમો શ્રાપ છે કદ્રુ દ્વારા તેના પુત્રોને આપવામાં આવેલો શ્રાપ. બાવીસમો શ્રાપ છે ઋષિ કિંડમ દ્વારા પાંડુને આપવામાં આવેલો શ્રાપ. ત્રેવીસમો શ્રાપ છે માંડવ્ય ઋષિનો યમદેવને આપવામાં આવેલો શ્રાપ. અને ચોવીસમો શ્રાપ છે યુધિષ્ઠિર દ્વારા સ્ત્રી જાતિને આપવામાં આવેલો શ્રાપ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અચૂક કરજો. ધન્યવાદ.